Guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આપણું સવાર થઈ ગયું છે આજ મસ્ત એવું.
બાબુ તૈયાર થઈ ગયું. અલે હા, ટોપી બોપી પહેરીને ક્યાં? તો જો વાગી ગયા સવા બાર અને આપણે બેસી ગયા જમવા. અને અમારા આરાધ્યા બેન જો વાગી ગયા બપોરના ચાર અને અમારે કીર્તનભાઈ જો રહી રહીને સુઈ ગયા છે. પવન ને રાજકોટમાં તો જો વરસાદ ચાલુ છે. હમણાં વિડીયો કોલ આવ્યો હતો તો રાજકોટમાં વરસાદ ચાલુ છે.
રાધે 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 કરો, રાધે રાધે.
એને પાછું ફટક છે ઘડીકમાં પાછું.
ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આપણું સવાર થઈ ગયું છે આજ મસ્ત એવું અને વાગી ગયા છે જો પોણા આઠ. અને અમારા ભાઈને જો ખાટલાની મોજ. જો હવે તડકો આવી ગયો પણ તોય હજી ખાટલે સૂતો છે. કીર્તન, ઉઠવું નથી હવે? હે કીર્તન, કીર્તન? તો જો આજે અડધી રાતે ભાઈ ખાટલે વહી આવ્યા હતા અને ખાટલે સૂતા હતા ફળિયામાં. બહુ મસ્ત જોરદાર પવન આવતો હતો અને જરીક કઈ ગરમી નહોતી થતી, બહુ મસ્ત વાતાવરણ હતું. હઈ કીર્તન, ઉઠવું નથી હવે? આઠ વાગ્યા. હે કીર્તન? તો જો આરાધ્યા, જો આરાધ્યા હજી સૂતી છે, કેમ કે કાલના થાક્યા હતા અને રાતે મોડે સૂતા હતા, મોડા મોડા સાડા અગિયાર જેવું થઈ ગયું છે. તો હજી કોઈ ઉઠ્યા નથી. જો મમ્મી એક ઉઠ્યા છે, કપડાં ધોવે છે અને હું ઉઠી છું. હવે બધા છોકરાને ઉઠાડશું, નવરાવ નવરાવ ધોરાવશું અને કામકાજ કરશું. અમારા હર્ષિવભાઈ હજી ઉઠીને આજે આવ્યા નથી, હર્ષિભાઈ ઉઠીને આવશે. અને જો સામે બગીચો છે મસ્ત એવો, જો એમાં બધું શાકભાજી ને બધું વાવે છે. તો અત્યારે થોડુંક પાખું પાખું થઈ ગયું છે, લગભગ કાઢી નાખ્યું લાગે ઝાઝા ભાગે. હે મમ્મી, આ બગીચામાં ખાલી કરી નાખ્યું વધારે? બગીચો સાફ થઈ ગયો કેમ? નકર હતું ને આખો ભરચક હતો ને, કા બધું કાઢી નાખ્યું. જો તો આવું છે બધું સવાર સવારમાં. ચાલો મળીએ આગળ.
તો જો અમારા હર્ષિલભાઈ નાઈ નાઈ કરીને આવ્યા. હર્ષિવ ટબમાં બેઠો તો, ટબમાં બેઠો તો તું એ મોઢામાં આંગળી નાખતો કેમ દા આંગળી ચાવે છો?
છપ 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 છપ. સુંદર
નાઈ નાઈ કરી ને મજા આવી ને ઠંડી ઠંડી એને પકડવા જાય છે, પકડવા જાય છે. લાઈટ પકડવી છે, પકડવી છે. એ હર્ષિવ પકડી લે, પકડી લે.
પકડી લે. એ પગલાઈ ગઈ, એ પગલાઈ ગઈ. જય માતાજી કેતા હશે બધાને, જય માતાજી કરો, રાધે રાધે કર દે, રાધે રાધે રાધે.
એ લે, જય માતાજી કરો, જય માતાજી કરો, રાધે રાધે કર દે. હા, બોલવા જાય છે, આમ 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 કરવા જાય છે, બોલાતું નથી, બોલવા જાય છે ને. લે લે, ઠેકલા માલે છે, ઠેકલા માલે છે હર્ષિવ.
દોડવા જાય છે, દોડવા.
હે તો બધા જો તૈયાર થઈને થઈને બે બધા ટીવી જોવા બેસી ગયા. તારક મહેતા ચાલુ કરી દીધું છે અહીંયા. એડવર્ટાઈઝ આવી ને, અને અમારા હર્ષિવભાઈ હવે નાઈ નાઈ કરી. કા હર્ષિવ, નાઈ નાઈ કરી લીધી ને? સવારમાં ઉઠીને પાછી નીંદર કરી લીધી અને હવે નાઈ નાઈ કરી લીધી. <laughs> લાઈટ સામું જોવે છે.
ફોન.
હા, તો જો આપણે બધા નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા અને કામકાજ કરીને ફ્રી થઈ ગયા છીએ.
આ બોલ રાખો દેશે.
તો હવે જો થોડીક વાર રહીને રસોઈ બસોઈ બનાવશું. કા હર્ષિવ, પોતલી પેડી? અલે હર્ષિવે પોતલી પેલી અહીંયા. હર્ષિવ, લે મોઢું કેવું કરે છે? રડિયા, હાલો તૈયાર થઈ જાવ, હવે તૈયાર થઈ જાવ.
એટલે પાવડર પાવડર ફૂલ.
બાબુ તૈયાર થઈ ગયું. અલે હા, ટોપી બોપી પેલીને ક્યાં જાવું છે તલકાનું?
બાબા કે અમારે ચાકા જવાનું છે કે વેકેશન આવ્યું કે કે હા, અમારે ફરવા જવાનું હોય કે હમણાં આ તો મળી ગલમાં કહે છે.
બાબા જાવું છે. એ હર્ષિવ, વેકેશન આવ્યું, વેકેશન. હે, ક્યાં ફરવા તલકાનું જાવું છે? હે, આ તો માલવા જાવું છે તકાનું? હે હે હર્ષુ, તકાનું આટો માલવા જાવું છે તાલે?
હાય કે હાય.
એક પદે આમ ઊભો જો, આમ આમ ઊભો હે, આમ આમ ઊભો હે.
એમ ઊભું છે તું?
બા તો કલારા તે કરતે તેમ કરે, આમ શું કરે?
લે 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 લે. ચાલો જો આવું બધું હાલે છે અને હર્ષિભાઈ ને લમાલી છી. કા હર્ષિભાઈ? તો જો વાગી ગયા સવા બાર અને આપણે બેસી ગયા જમવા. અને અમારા આરાધ્યા બેન જો ઘી ગોળ ને રોટલી શાક બે બનાવ્યા ને તોય કે મારે નથી ખાવું. અને અહીંયા અમે જો ભાવનગરનો સ્પેશિયલ ગુવાર લૂમ વાળો આખો, તો આખો ગુવાર બનાવ્યો છે, બટેટાની પતરીનું શાક બનાવ્યું છે અને છાશ ને રોટલી ને ગોળ ને જો મજ જમાવટ છે હો.
હાલો આવી જાવ જમવા બધા.
હા, જમવા આવી જાવ. જો આપણે હવા બાર નો ટાઈમ થઈ ગયો, જમવા બેસી ગયા છે બધી રસોઈ બનાવીને. તો બટેટાની પતરીનું શાક જો મારે કીર્તન ને આજે બટેટાની પતરીનું શાક ખાવું હતું, તો મામીને કે મને પતરીનું શાક કરી દ્યો, એટલે પછી ઈ બનાવ્યું. કાં આરાધ્યા? અને આરાધ્યાને તે કઈ શાક જ નથી ખાવું, એને ગુવારનું ભાવે બહુ, પણ છે ને કટકા ભાવે.
ટુકડા ભાવે મમ્મી આખો કરી નાખ્યો
આ મમ્મી આખો બનાવ્યો ને એટલે કે મારે સુસવો કેમ એમ કે ઈ.
તો ઘી ગોળમાં આવી ગયા કા.
એટલે પેલા જોયો મને કે ગુવારનું દ્યો, પણ પછી આખો ભાડ્યો ને એટલે મૂકી દીધો.
ના, ચૂસવાનું ભાવે જ નહીં, ચૂસવાનું ભાવે જ.
તો ચૂસવાનું ન ભાવે, કટકા હોય ને ઓલા ઓલો તેલ જો ગુવાર આવે ને કટકા કરીને ઈ ખાય.
ટુકડા ભાવે, ટુકડા શાક ભાવે. તા એમ રગો કાઢીને દેવાનું તો ખાય.
એમ રગુ નહીં કાઢી દેવાની, પણ તેલ જો ગુવાર કટકા બનાવીને ઈ ખાય. આ આખો ચૂસતા ન આવે ને એટલે ન ખાય. અને મને છે ને તો આ ગુવાર ભાવે જો મસ્ત.
હા, નો ભાવે એટલે
તો ભાવનગરનો ગુવાર એટલે એકદમ જોરદાર લૂમ વાળો ગુવાર આવે. તો ચાલો જમવા આવી જાવ બધા.
મન નો ભાવે.
જો અમે જમવા બેસી ગયા ને આ બધા અડધાએ જમી લીધું છે. હવે અમે બે જ બા ત્રણ બાકી છે, આરાધ્યા ને અમે બે. તો હવે જમી લઈ અને હર્ષિવભાઈ અમારે સુઈ ગયા છે, તો ત્યાં જમીન કામ કરી લઈ.
વાંધો નહીં આવે.
તા નથી
ઉઠે ત્યાં સુઈ ગયો. હવે હું લૂતો ખાઈશ થોડોક હવે.
આમ થાય.
વાગી ગયા બપોરના ચાર અને અમારે કીર્તનભાઈ જો રહી રહીને હુઈ ગયા છે. પેલા હું નહોતું અને પછી મોમ ઓલા ટીવી જોયા રાખતો હતો, ઘડીક જોયું ને પછી જો રહી રહીને હવે નીંદર ચડી ગઈ છે. અને અમારા આ ભાઈ છે ને કર્યું નકરું કા હરશિવ એ કોઈને હુવા ન દીધા, હુવા ન દીધા ને હે ને એ એ કરે.
મમ્મી આમ આમ કરો ને એટલે જો આમ આમ કરો જો ઉભા લેજો.
હા પૂરી તારા વાળ જો આખી આળોટી આળોટી ને ઈ હુતી નથી, તુંય નથી હુતી ને આરાધ્યા?
ઉતી જ
ક્યાં જાવા દે ને.
ઘડીક વાર ઉતી જ પછી આના આ પછી આ ઉઠો આ ઉઠો પછી થોડું થાતું તો પછી હું
હર્ષી ઉઠી ગયો એટલે તુંય ઉઠી ગઈ. જો હવે મસ્ત પવન આવ્યો, દરવાજા ખોલ નાખ્યા ને ઓલું.
મને માથું ચડી દેજો.
હા માથું બધું હમણાં આખું ઓળી દો. હાલો હજી ઉઠ્યા સી તો એમ જ હોય ને.
મમ્મી આ નેલા કરવાના છે નેલા.
વાહ નેલાટ કરવા છે તારે કરવા છે, હર્ષિવને કરવા છે.
પછી મોલમાં જવાનું હોય મમ્મી છ વાગે મોલમાં મોલમાં વાર વાર જવાનું.
કોણે કીધું મોલમાં જાવું? મોલમાં ક્યાંય જવાનું નથી, આવા તડકાનું મોલમાં જવાતું હશે કા હર્ષિવ? જો વાદળા થઈ ગયા છે બહાર, જો વાતાવરણ ફરી ગયું છે, વાદળા થઈ ગયા છે અને પવન ઠંડો ઠંડો આવે છે.
મમ્મી નેલા કરવાના,
અને હર્ષિવભાઈ રમે છે અમારે બેઠા બેઠા. કા ફોન પકડવો છે એ?
મમ્મી નેલા કરવાના હો.
ચાલો હવે ઉઠીને જો હવે ફ્રેશ ફ્રેશ થઈ, માથા બાથા ઓળાવી અને પછી કઈક કામ હોય તો કરી. તો જો વાગી ગયા સાંજના સાડા સાત થવા આવ્યા છે ને અમારા ભાઈ જો ખાટલો ઢાળીને બેસી ગયા. હે રાતે હુવાની મજા આવે ને અમારે હર્ષિવ જા દાદા આગળ રમે છે. હે હર્ષિવ દાદા આવી ગયા ને? હે હવે આટો મારવા લઈ જાઓ દાદાને. હે દાદાને લઈ જવા છે? લે જો <laughs> મોઢામાં આંગળી નાખે નકરી શું હે રાખે. હવે ઉપર પાડી ઉપર ચડતો નહીં, નકર પપ્પાને ફોન કર્યો હું ચડીશ તો. તો જો મસ્ત ઠંડો ઠંડો પવન ને રાજકોટમાં તો જો વરસાદ ચાલુ છે. હમણાં વિડીયો કોલ આવ્યો હતો તો રાજકોટમાં વરસાદ ચાલુ છે. અહીંયા તો મોંઘું હું અહીંથી લેવાય એ કરતા ન્યા મેં કીધું ગામમાં
ન્યા ગયા તા ન્યા.
ન્યા ગયા તા, ન્યા કાંઈ નહોતું, ન્યા તો કાંઈ નહોતું, આમ પાછા વહી આવી.
તમે સેલ નથી, મોલ બન્યો છે, મોલ જ આખો બન્યો છે, સેલ નથી.
મોલ જ છે નાનો એવો. એ કરતા ગામમાં જ ત્રીસ ત્રીસ વીસ વીસ રૂપિયામાં મળે. અહીંયા લેવાય સાઠ રૂપિયાનું જ સ્ટેન્ડ. પછી ન લીધું મેં દઉં જાહું ને ગામમાં ત્યારે વાત.
મમ્મી આવો ને.
ક્યાં હાલો? મારા આરાધ્યા બેન જો ખાખા ખોળા કરે છે. હો હા હા હા, મેથીના છે ઈ એને દેવાના ને? હા હા, વાંધો નહીં. હા હા, તમે શાક લેવા જાવ છો ને, લઈ આવો ને, જાવ ને અત્યારે ટાઢા પોરના, અત્યારે પવન તડકો નથી એટલે લઈ આવો. શાક બા હજી લેવા જાય છે. હા, ખીચડી આરે તુરિયાનું શાક ભાવે, આમ આમ નહીં, બધું ખાવાનું. ભીંડો અત્યારે નો હાલે, તુરિયાનું શાક ખાઈશ ને ઘીસોડાનું શાક
મને મેન્ટોલી આપવા પડી આમ.
બ્લેક કરીને. જો મેં તને જ દીધી હતી ને, તે ક્યાં મૂકી?
મેં ટાઈમ મૂકી દઈશ.
હા તો ન્યા જ હશે, જો પર્સમાં નાખી છે આરાધ્યા, ઓલી ટમેટા હતી ને. તો જો આરાધ્યા બેન જો નેન પોલીસ લઈને હવે ડિઝાઇન કરે છે અને હર્ષિવને ફટક્યું છે. જો પાછું અંદર આવ્યો હવે, ગટો ગટો અંદર આવ્યો. તો મમ્મી પાણી ભલે છે ને, ઘડીક રાખો, હવે પાણી ભરે છે.
રાધે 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 કરો, રાધે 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 રાધે.
એને પાછું ફટકશે ઘડીકમાં પાછું. જો જો
જો
મને કેવા દ્યો.
જો અમારા આરાધ્યા છે ને હર્ષિવને તેડવા હાટું લપ કરે. જો આરાધ્યા જો હર્ષિવને, અરે પવન આવ્યો ઠંડો ઠંડો, હર્ષિવ ઠંડો ઠંડો, એ લે. અરે હા, ફેર ફોટો ફેરવતો ને રેવા દેજે, મારે જોવે છે.
એને નથી રહેવું, જો
એ નથી રહેવું એટલે જો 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 જો, એ તું નાખી છે એઠી, દાદાને દે જા,
દાદાને દઈ દે, દાદાને દઈ દે ગાંઠિયા ખવડાવવા.
દાદાને દઈ દે હાચવવા. જો દાદાને દઈ દો. હા બસ હર્ષિવને.
એને શોખ બહુ થાય તેડવાનો.
હા, ઓલીને તેડવાનો શોખ થાય છે એટલે તેડીને તે આટા મારે. અને એમ જો અમે આ બધા જો શ્રીમતના ફોટા આવ્યા છે તો જોઈ છી કે સટ રેવા દે તો કીર્તન આમ રાખ ને. આમાં લાઈટ કેમ એટલી બધી આવે છે?
બ્રાઇટનેસ ફૂલ કરી નાખી.
ના ના, કા બંધ કરી દીધું બધું?
આ થઈ ગયો.
આ એક છે ને હખણો નથી રહેતો, બધું બંધ કરી દેશે. જો રાખ તો ચાલુ.
એ ઉડાડવું નથી આપણે.
ઓલી કે જીગલી કે કાલ નો ચડાવવા ઈ કે હાથ ચડાવીને બેઠા ઈ કે મને નથી ખબર, મેં હાથ જોઈ તો હું આજે જ ચડાવું ને.
તમે આવો તો પાછા ચડાવજો એક દી, છે ઘરે.
મેં કીધું તો ત્યાં ક્યાં વહી જાવ, વહી જવાનું નથી. મેં કીધું આજ ત્યારે પાછી ચડાવશું, બીજું શું હોય.
આપણે રોજ સારું જ ખાવાનું કા કીધા? એક દે પીઝા, એક દે દહીં વડા, એક દે પાણીપુરી.
હા,
બસ ઓલી ભલે ને
ભલે જેવો તે તેને જીવ બળે. કાલે સમોસા.
કાલ ખાધા એમ તો કીધું એટલે જ કે છે અમે આવું ને, ઈ કે હું આવું ને પછી એ કરતો શું કરે છો તું?
પણ ફેરવા તો દ્યો.
થોડા મારે ગયા.
તો જો અહીંયા શ્રીમતના ફોટાની પેનડ્રાઈવ ચડાવી છે અને અમે જોઈ છીએ બધા.
દાદાનો ફોટો પાડી લો, આપણો ફોટો પાડી લો.
દાદા રાયડું નાખે છે જો, હર્ષિવના દાદા રાયડું નાખે છે, દાઈ ગાંઠિયા ખવડાવે છે હર્ષિવને. હર્ષિવ ગાંઠિયા ખાય છે, ઈ દાંત કાઢે, ગાંઠિયા ખાય છે. હે દાદા ઈ કે દાદા પાસે સીધો હાલે. હે તો જો આ બધા છોકરા ધબ ધબાટી બોલાવી છે આજ તો અત્યારે. જો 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 આરાધ્યા ગાંડી થઈ છે અને હર્ષિવ ગાંઠિયા ખાય છે. હર્ષિવ હે ગાંઠિયા ખાશો? ગુંદીને ગાંઠિયા પચાદી ખાશો? પચાદી હે હર્ષિવ?
મને પચાસ આપો.
લે લે માર ઠેકડા માર. તો આવું છે. જો વાગી ગયા છે સાડા દસ અને અહીંયા કેસર જોઈ છી અને ધબધબાટી બોલાવે છે છોકરાઓ બધા. ઈ કે મામા આવ્યા જો, હર્ષિવના મામા આવ્યા, હર્ષિવના મમ્મી આવ્યા જો. તો ચાલો આ સાથે આજના બ્લોગ ને ડાલે હવે બંધ કરી દેવો હોય તો કરી દે, જા હવે નથી જોવું. અને બહાર પવન એટલો ઠંડો છે અને વરસાદ કઈ આવે એવું લાગતું નથી, નહીં આવે હો, તારા દેખાય છે. તો આ સાથે આજના બ્લોગ ને અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીએ કાલના નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.